MANSA તાલુકાના દશનામ ગોસ્વામી ટ્રસ્ટનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ઘુંઘટ પાર્ટી પ્લોટ ખાતે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો દ્વારા સમાજને એક રાખવા અને વ્યસન મુક્તિ માટે જોર કરવામાં આવ્યું. સમાજના મુખ્ય રાકેશ ગોસ્વામી દ્વારા સમાજની એક સંસ્થા બનાવવા માટે જોર આપવામાં આવ્યું હતું. ત્યારબાદ ઇનામ વિતરણ રાખવામાં આવ્યું. સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો આ કાર્યક્રમમાં માણસા તાલુકાના ધારાસભ્ય શ્રી જે.એસ. પટેલ, ગોસ્વામી ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર રાકેશ ગોસ્વામી, સમાજના ગુરુ શ્રી અમર ભારતી મહારાજ, જયદેવભાઈ ગોસ્વામી, જગદીશ ગોસ્વામી અને ઘણા બધા સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
નમો નારાયણ. તમામ ગોસ્વામી સમાજના મારા ભાઈબંધુઓને આજે માણસા ખાતે પાંચમો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો છે. એની અંદર જેટલા માણસા તાલુકાના જે વિદ્યાર્થીઓ છે એ લોકોને ઇનામ આપીને પ્રોત્સાહન કરવા માટેનું આયોજન છે. અને આજે માણસા તાલુકામાં એક નવું ભવન બની રહ્યું છે, એના માટે પણ ઘણા બધા દાતાઓ છે, એમના થકી જે ભવન બની રહ્યું છે એમનું પણ સ્વાગત કરવામાં આવી રહ્યું છે. અને દર વર્ષે આ પ્રોગ્રામ માણસા ખાતે કરવામાં આવે છે. એટલે તમામ જે અમારી પ્રમુખથી માંડીને નાનો નાનો જે કાર્યકર છે સમાજનો, એ દરેક લોકો સહકાર આપીને આ જે કાર્યક્રમ ને સફળ લાવે છે, એમ એ રીતે હું દરેકનો પણ હું આભાર માનું છું.